નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોટાદમાં સૌપ્રથમ ટ્રાફિક સિગ્નલ હવેલી ચોક ખાતે કાર્યરત, ટ્રાફિક નિયમન સુધારવા નવો પ્રયાસ. બોટાદ શહેરના ટ્રાફિક નિયમનને સુધારવાના ઉદ્દેશ્યથી એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. હવેલી ચોક ખાતે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને જાયન્ટ્સ ક્લબના સહયોગથી બોટાદનું સૌપ્રથમ ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવ્યું છે. આ અનાવરણ ગુજરાત સરકારના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સિગ્નલ બોટાદ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટેનો પ્રથમ પ્રયાસ છે. ડીવાયએસપી એ સૈયદે બોટાદના નાગરિકોને ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા અને ટ્રાફિક નિયમનમાં પોલીસ તંત્રને સહયોગ આપવા અપીલ કરી છે. પ્રાથમિક તબક્કે આ ટ્રાફિક સિગ્નલ વકીલ પેટ્રોલ પંપ ચોકડી ખાતે શરૂ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં ટ્રાફિક નિયમનને વધુ સુધારવા માટે શહેરના અન્ય બે ત્રણ સ્થળોએ પણ આવા ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવાની યોજના છે. આ પહેલથી બોટાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે સલામતી વધશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. પરેશ શેખ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજ રોજ બોટાદ શહેરમાં જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી ટેક્સપિન અને જાયન્ટ ક્લબના સહયોગથી બોટાદમાં સૌ પ્રથમવાર ટ્રાફિક સિગ્નલનું આજે અનાવરણ કરવામાં આવેલું છે. પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન દ્વારા આનું અનાવરણ કરવામાં આવેલું છે. એટલે બોટાદ જિલ્લામાં, બોટાદ સિટીમાં પ્રથમ વખત આ ટ્રાફિક સિગ્નલ કાર્યરત કરવામાં આવેલા છે. એટલે પ્રજા મારો અનુરોધ છે કે ટ્રાફિક સિગ્નલનું પાલન કરે અને ટ્રાફિક સિગ્નલમાં ટ્રાફિક બાબતે અમને પોલીસ તંત્રને મદદરૂપ થાય. ના, પ્રથમ આ વકીલ ત્રણ રસ્તા છે ત્યાં પ્રથમ વખત ચાલુ કરવામાં આવેલા છે અને પછી જોઈને આગળ પણ બે ત્રણ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરેલી છે અને આગળ પણ કાર્ય ભવિષ્યમાં કરીએ.
ભાઈ, મેનેજર, ટેક્સપિન બેરિંગ્સ લિમિટેડ. બોટાદ જિલ્લામાં સૌ પ્રથમ વકીલના પેટ્રોલ પંપ પાસે માનનીય કલેક્ટર શ્રી અને એસપી સાહેબ બલોલિયા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ અમારી કંપની દ્વારા સીએસઆર યોજના હેઠળ લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ ફેલાય, અકસ્માત ઓછા થાય તે અન્વયે સીએસઆર યોજના હેઠળ આ પ્રથમ ટ્રાફિકનું સૌજન્ય આપવામાં આવેલ છે. સાથે જાયન્ટ્સ ક્લબનો સહયોગ પણ ખૂબ જ. હર હંમેશ માટે બોટાદ જિલ્લામાં ટેક્સપિન દ્વારા તરફથી હંમેશા સહયોગ આપવામાં જ આવે છે. જ્યારે જ્યારે પણ વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે ત્યારે અમારી સીએસઆર યોજનાનું ફંડ સત્વરે ફાળવવામાં અમારું મેનેજમેન્ટ અગ્રેસર છે.